હાલના સંજોગોમાં આપણા રાષ્ટ્ર તરમાં સુખાકારી અને સેવા માટે આરોગ્ય પરિવાર જામનગર જિલ્લા તરફથી એક મેગા બ્લડ કેમ્પ ઓર્ગેનાઇઝ કરવાનું છે. આ આકસ્મિક પરિસ્થિતિમાં આપણે કોઈ પણ જરૂર પડે તો વધારેમાં વધારે બ્લડ આપણી પાસે પૂરતા પ્રમાણમાં હોય તેના માટે આપણા લોકો દરેક જગ્યાએ, દરેક ગામડે ગામડે, દરેક શહેરમાં બ્લડ ડોનેટ કરી રહ્યા છે અને આપણા ત્યાં પણ ડોનેશન થઈ રહ્યું છે. એમાં એવો એવો જ કામ એવા જ કામમાં આપણે મોટું camp, mega camp blood organise ડોનેશનનું organise કર્યું છે, જે આવતીકાલથી શરૂ થશે સવારે નવથી પાંચ દરરોજ. અને આપ જનતાને આહવાન છે કે આ મોટા પ્રોગ્રામમાં અમારું હાથ મજબૂત કરે, વધારે લોહી આપવામાં અમારા બ્લડ ડોનેટ કેપેસિટી વધારે, એના માટે ખૂબ જ આપ લોકોને બોલાવીએ છીએ કે નવા મેડિકલ કોલેજની બિલ્ડિંગમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવે, વધારે ને વધારે પાર્ટિસિપેટ કરે અને આ સુખાકારી પ્રોગ્રામમાં અભિનંદનીય કાર્ય કરે.